અમે બધા છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધાય આ ગાડી ચલાવી છીએ અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસ થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ થી પચાસ જણા અમે એસોસિયનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છે અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બધું કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ એના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ઉર્મીડા ને કરી છે ત્યાં ભાવણપોર ગામમાં જઈએ છીએ અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારું હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું તો અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ હજાર નો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસ થી પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે પ્રૂફ છે પણ હવે તે અમારે ધંધો જોયો અમારી પાસે ધંધો છે નહીં અમારે એની ફાયટો ઓછી છે ધંધો કોઈને થતો નથી જો થાય છે તો આ થોડાક અમને નડે છે કેમ કે અમારા ભાડા માં ને તમને પ્રોબ્લેમ પડે છે અને આ લેડી જે મેં તમને કીધું બે બહેનો છે ને બાવન ગામમાં જ રહે છે ઈ લોકો અવારનવાર આવીને

વારંવાર બાર વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં તો અમારા સરકાર અમે પ્રેસ જવાબ તો તમારા થ્રુ અમે કી કહેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એક થી બે ફરિયાદ પણ થઈ છે પણ બધાના મારા અમારા બધાના વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો આમાં સફળ થાય એટલે બધી કંપનીમાં વિક્રમ શ્રી કરીને નામ છે સાહેબ

ના પડે ધંધો કરવાની અંદર એનું ટેબલ છે એટલે એ અંદરથી ભરે હાલે એનું અને ભરે છે અમને ભરવાની ના પડે ના છે ધમકી મારે એમ ક્યાંય નહીં હાલવાનું અમારી ગાડી હાલશે